Krishna Hare Hare, Krishna Krishna Hare Hare, Rama Rama Hare Hare, Rama Rama Hare Hare, Rama Rama Hare Hare, Rama Rama Hare Hare. બોલો કૃષ્ણ કનૈયા લાલ બોલો શ્રી રામચંદ્ર ભગવાન પવન સુત હનુમાન
કી જય. કી જય. કી જય.
તો એ હનુમાન દાદાને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, હે રામ, તમારું નામ અમારા સદગુરુને બહુ પસંદમાં હતું, તો તમારું નામ લેવાયું છે. અને હે હનુમાન દાદા, તમારી કૃપાથી, હમણાં રહેવા દો, હમણાં, તમારી કૃપાથી હે હનુમાન દાદા, અમારી ભક્તિ પવન વેગી ઝડપથી વધજો. જો માણસો રામનું કીર્તન કરે, કૃષ્ણનું કીર્તન કરે, તો એમની ભક્તિ પવન વેગી ઝડપથી વધે. તો હે હનુમાન દાદા, અમારા સંસારના કાર્યો પવન વેગી ઝડપથી પરિપૂર્ણ થજો. અને આ કથા જ્યારે એમને અહીંયા સમાપ્ત શબ્દ લખેલો છે, એને વિરામ આપી દીધેલો છે. તો જેમ દાસ ગણુએ આ 53મા અધ્યાયને વિરામ આપી દીધો, તેવી રીતે આપણે પણ એ કથાને વિરામ આપીએ. સ્વસ્તિ શ્રી સંત સજ્જન પ્રેરિતે ભક્ત હેમાડ પંત વિરચિતે શ્રી સાંઈ સમર્થ સચ્ચરિત્રિતે ફળશ્રુતિ નામ 53મો અધ્યાય સંપૂર્ણ. શ્રી સદગુરુ સાંઈનાથ અર્પણમસ્તુ. શુભમ ભવોતુ. તો બધા જ ભક્તો પોતપોતાની જગ્યા પરથી આ સદગુરુને ચરણમાં આ આપણી આખી કથાને, આ અધ્યાયોને અર્પણ કરીએ. અને એમ કહેવાય કે સદગુરુને અને ભગવાનને આપણે કોઈ પણ વસ્તુ અર્પણ કરીએ, ભાવ રાખીએ, તો એનું હજારો ગણું ફળ આપણને સદગુરુ કે ભગવાન આપે. તો આપણે ખાલી એ કથાનું ફળ અહીંયા અર્પણ કર્યું છે, તો બધા ભક્તોને સદગુરુ હજારો કથાઓનું ફળ આપે એવી સદગુરુના ચરણમાં પ્રાર્થના. તો કથાને માટે કથા વિરામ પામી ગઈ, પણ એમના માટે જેમણે જેમણે બધાએ સહયોગ આપેલો હોય, એમના એક કચરું પણ અહીંથી વીણેલું હોય, એનાથી લઈને જેમણે મોટા મોટા કામો પણ કરેલા હોય સેવાના, એ બધાનો જ આભાર માનવા પડે. પણ એ આભાર જો માનવા જઈએ, એ બધાનું સ્વાગત કરવા જઈએ તો આધ્યાત્મિકતા ખોરવાઈ જાય. જો આપણે જે કથા બધાએ સાંભળી એ કથા સંગીતમય શૈલીમાંની હતી. એનો હેતુ સંગીત વગાડીને પૂરું કરી નાખવાનો નહીં હતો. એનો હેતુ આધ્યાત્મિક શૈલીમાં કે મૂળ વાતો બધા સુધી પહોંચે, બધાના હૃદય સુધી પહોંચે. એના માટે જેમણે પત્રિકા વાંચી હશે તો તેમને એક જ્ઞાત હશે કે કથા થશે પણ આધ્યાત્મિક શૈલીમાં થશે. એમાં જો એકવાર રસ પડી જાય, પણ બધાએ આટલા દિવસ સુધી સાંઈ બાબાની પરીક્ષા લઈને પણ આ બધા ભક્તો આમાંથી પાસ થઈ ગયા, તો આ સાંઈ બાબા અને સાંઈ બાબાની આ પીઠ, આ સાંઈ બાબાનું ચરિત્ર એકવાર બધા જ ભક્તોને તાળીઓથી વધાવો. કારણ કે આટલો તાપ સહન કરીને, આટલી વેદના સહન કરીને પછી બધાએ સદગુરુની કથા સાંભળી છે, તો હવે પછી બધાએ બીજી પીડા સહન કરવાનો વારો આવતો નથી. કારણ કે સદગુરુના કે ભક્તિ માટે માણસો ગાળ પણ સાંભળે તો તે પણ મંગલકારી નીવડે. તો આમાંથી કોઈ ગાળ ખાઈને પણ બેસેલા હશે, દુખી ખાઈને પણ બેસેલા હશે, કોઈ કામ છોડીને પણ બેસેલા હશે, પણ તેનું કામ સદગુરુ અને ભગવાન પૂરું કરી દે. તો બધા જ શ્રોતાઓ જેમણે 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 સેવાઓ કરેલી, જો એટલા માટે આધ્યાત્મિકતા એમ કે બધાને એને માટે નવાજવામાં આવતા નથી. ખાલી વ્યાસપીઠ શાબ્દિક અને વાત પણ સાચી કે માણસો દાન પુણ્ય કરે, દાન પુણ્ય કરે, સેવા કરે અને પછી જો એને જાહેર કરવામાં આવે, એના ગુણગાનો ગાવામાં આવે વ્યક્તિથી, તો માણસ કરોડ રૂપિયા પણ આપે અને અહીંયા જાહેર કરે તો તાળી પૂરીને એ પુણ્ય અહીંયા પૂરું થઈ જાય. તેની પ્રસિદ્ધિ વધે પણ તેનું પુણ્ય વધતું નથી. તાળી પાડીને પ્રસિદ્ધિ વધે પણ પ્રસિદ્ધિ અહીંયા પૂરી થઈ જાય. પ્રસિદ્ધિ આ પૃથ્વી પર સંસારીઓ તાળી પાડીને પૂરી થઈ જાય. પણ સંતો એમ કહે કે પુણ્ય જો જોઈતું હોય તો જેમ ભગવાન આપણું આવીને કાર્ય કરી જાય એવી ભાવનાથી દાન કરવામાં આવે તો તમને જન્મો જન્મ સુધીનું પુણ્ય મળતું રહે.
કારણ કે ભગવાન આપણા પર આટલી કૃપા કરે એ કોઈ પણ દિવસ પ્રગટ થતા નથી. અને આપણે ખાલી સામાન્ય સેવાઓ કરીએ કે સામાન્યમાં સામાન્ય દાન કરીએ અને તેના મોટા મોટા બણગા ફૂંકીએ તો લોકો તાળી પાડીને પૂરું કરી નાખે. તો એવું કરવાની જરૂર, કારણ કે જેને ભગવાન પર ભરોસો છે તો ભગવાન જ્યારે સાચી વસ્તુથી પેપર લખવામાં આવે તો તેને ચોરીનો પણ ભય રહેતો નથી. એટલા માટે આત્મવિશ્વાસ, કોન્ફિડન્સ, એટલી દ્રઢતા રાખવાની કે આ સાંઈનું છે, આ ભગવાનનું છે, અમે ખાલી નિમિત્ત છે. એવી માણસો જાતને જ્યારે સદગુરુના ચરણમાં સમર્પણ કરે ત્યારે તેની બધી જ વસ્તુઓ સદગુરુ પૂરી કરતા હોય. પણ એટલી નિષ્ઠામાં રાખવા માટે આ સદસદ વૃત્તિને પૂરી જાગૃત રાખવી પડે. એના માટે મેં થાકેલો છે, મારે કાલે ઉઠીને આ કામ છે. હૃદય સાગરને જેવું વિશાળ રાખવું પડે, મારા તારાનો ભેદ છોડવું પડે, ત્યારે મારીને તમારી અવસ્થાઓ સુધરી શકે. ને તો મન માયકાંગલા અને આખો સાગર તરવા નીકળે તો એ કોરે જ ડૂબી જાય. એમને મધ્ય દરિયો પણ જોવાનું નસીબ રહેતું નથી. એટલા માટે આ દિલોને કંઈ પણ કરી છૂટવાની ખેવના, કંઈ પણ કરી છૂટવાની ખેવના ક્યારે માણસોની અંદર દ્રઢ થશે કે જ્યારે જે સાંઈ બાબાએ રસ્તો બતાવેલો એ માર્ગ પર જા નામ સ્મરણનો, તો ત્યારે આ બધા દિવ્ય ગુણો માણસની અંદર ઉતરી જાય. પણ એ પઠન કરવાનું આવે ત્યારે પણ બધા ભક્તો વાંકા વળી જાય. એટલા માટે પછી અંદરનો મેલ નીકળતો નથી, અને મેલ નહીં નીકળે ત્યાં સુધી વૃત્તિઓની અંદર ફરક આવતો નથી. એટલા માટે વૃત્તિને જો જાગૃત રાખવી હશે, હમણાં આપણને ગમે એટલી ઊંઘ આવે પણ આપણું સ્વજન જો માંદું પડે તો એ ઊંઘોને છોડવું જ પડે. કોઈ આ સંસારની અંદર ભગવાન માટે એમ કહે કે જેટલી શક્તિ હોય એટલી જ ભક્તિ કરવાની. જો આ સચ્ચરિત્રનો આખો સાર છે. કોઈ માણસો બણગા ફૂકે કે જેટલી શક્તિ એટલી જ ભક્તિ કરવાની, એટલે આપણે પર પૈસા નથી, સારા કામમાં આપવાની જરૂર નથી, મારી સ્થિતિ આટલી જ. પણ એક વસ્તુ સ્મરણમાં રાખવા જેવી છે કે આપણા પર શક્તિ 1 લાખ રૂપિયાની છે, પણ આપણું સ્વજન કે આપણું બાળક કે આપણા મા બાપ કે આપણી પત્ની કોઈ જગ્યાએ પડી જાય કે માથામાં લાગે અને ડોક્ટર એમ કહે કે મારી શક્તિ 5 લાખ રૂપિયા આનો ખર્ચો છે, પણ મારી શક્તિ ખાલી 1 લાખ રૂપિયાની છે, તે આરસામાં તમે શું કરવો? તે આરસામાં શું કરવું જોઈએ? તમે એવો જવાબ આપી શકશે કે મારી શક્તિ 1 લાખ રૂપિયાની છે એટલે આનું રામ નામ સત્ય થઈ જવા દે? થાય આવું? નહીં થાય. ત્યારે કંઈ ને કંઈ કરવું જ પડે. હું કામ? કારણ કે આપણો સ્વજન ચાલ્યો જાય. એવી જ રીતે જ્યારે ભગવાનનું કરવાનું આવે, કારણ કે ભગવાનની કૃપા છે તો આપણું બધું સલામત છે. એકવાર ભગવાનનો હાથ આમ થઈ ગયો તો આ સંસારમાં આપણને આપણી કોઈ પણ જગ્યાએ ખેવના રહેતી નથી. એટલા માટે આ વૃત્તિઓને કોઈ દિવસ નબળી પડવા દેવી ને તો તમને જીવનમાં ભવસાગર પાર કરવાનો તો દૂર, પણ ગામના મંદિર સુધી પણ પહોંચી શકાતું નથી. અને બીજી એક ફળશ્રુતિ કે આવી ગણપતિ વંદનાઓથી આવા સ્મરણ કરીને શું થાય કે એક યોગ બંધાઈ જાય. તમે વારંવાર ગણપતિ વંદના કરે એટલે એ યોગ બંધાય અને તમારી યાત્રા અષ્ટવિનાયક સુધી જાય, તો એમાં કઈ મોટી બાબત છે? કારણ કે યોગ બંધાઈ જાય. કોઈ શિરડી નહીં ગયેલો હોય, ખાલી આ કથા સાંભળે, સાંઈ કથા, એનો યોગ બંધાઈ જાય. એ શ્રદ્ધા રાખે તો આ સદગુરુ એવો સમર્થ છે કે ચકલીની જેમ ખેંચી લે, કારણ કે એનો યોગ બંધાઈ જાય. આ બધી મૂળ વાતો. પણ આપણે સંગીતના પેલા કરીને પછી અહીંયા આરતી કરીને પતાવી દે તો આ એનું મૂળ જાણવા મળતું નથી. એટલા માટે આ સદસદ વૃત્તિને હંમેશા જાગૃત રાખવી કે જ્યારે ધર્મનું આવે તો ત્યારે માણસોએ જાગૃત રહીને પણ આ કાર્યોને પરિપૂર્ણ, આવા પાઠો, ભગવાનની ભક્તિ, આ પ્રકૃતિનું રક્ષણ, કોઈ પણ જગ્યાએ માણસો પરવાતા થઈને બેસી રહે એના બદલામાં માણસો એ સમયને જેમ બાબા બધા છોડોને સિંચતા એવી રીતે માણસ ફ્રી થાય ત્યારે આવા બિલ્લીને પાણી પાય, આવા પીપળાને પાણી પાય, આવા વડને પાણી પાય, આવા પવિત્ર ઝાડોને પાણી પાય, તો પણ એમની વૃત્તિઓ શાંત બને, આ વડની જેવી વિશાળ બને, અવિચળ બને. બધા જ ભક્તોનો ભાવ અને શ્રદ્ધાથી ખૂબ ખૂબ અભિવાદન કરે છે. ખૂબ ખૂબ અને વ્યાસપીઠને એ પ્રાર્થના કે આ બધા જ ભક્તોને ખૂબ ખૂબ સુખ શાંતિ આપજો. બધા જ ભક્તોના પરિવારને હે દયાળુ તમે ભક્તિના માર્ગે રાખજો અને હંમેશા એ લોકોના જીવનમાં નવી નવી ખુશીઓ, નવી નવી સુવાસ અને આ બધા ભક્તોનું જન્મો જન્મનું કલ્યાણ થાય. મારા સંગીત વૃંદો, શ્રોતાજનો, ગુરુજનો, દેશ વિદેશના મિત્રો અને આવા પવિત્ર શ્રોતાજનો, એક એક તાળી શ્રોતાજનોને પણ વ્યાસપીઠ પરથી અહીંથી બધાનું અભિવાદન. બધા જ શ્રોતાજનોની ભક્તિ વધે અને મારા આ જે વાજિંત્રો વાળા છે એ લોકોને લક્ષ્મી હંમેશા અવિચળ બનીને એ સરસ્વતી એમના પર કૃપા કરે. તો એકવાર એમના પણ જેમણે આપણને સાત સાત દિવસ સુધી પ્રસાદ બનીને ખવડાવ્યો, એમાં દરેક કાર્યો કર્યા, કારણ કે નાનામાં નાનો કાર્ય પણ કાર્યકર્તા પણ વંદનીય છે અને ગોપનીય છે, તો એમના પરિવારનું પણ કલ્યાણ થાય એવી ભાવના. આ કાર્યમાં જેમણે ખાલી સારી ભાવનાઓ પણ રાખી દાન કર્યું તેને તો અનંત ગણું પુણ્ય મળશે, પણ જેમણે અન્નની કણ આપી તો એમના પણ હંમેશા ખજાના ભરેલા રહે અને બધાનું સદગુરુ આરોગ્ય અને વૃત્તિઓ હંમેશા ઉજ્જવળ રાખે એવી સદગુરુના ચરણમાં પ્રાર્થના. બોલો અનંત
કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મ શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો બધાને એકવાર ફરીથી ખૂબ ખૂબ અભિવાદન વ્યાસપીઠ પરથી બધા ખૂબ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર બોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
ઓમ સાઈ રામ, ઓમ સાઈ રામ, ઓમ સાઈ રામ. અત્રેથી હવે આપણે.